દરેક દીકરીઓને રામ, દીકરાઓને રામ. જે તમે જે જે માતાજીને મોણો છે એમના મારા તરફથી રામ. દીકરાઓને જે ભક્તિ કરે છે એમની માતાને મારા તરફથી રામ. પછી ઘેર જતો પૂછે નહીં માતા કે તું તો બોલે નતો, તો આખી આખી મોટી આવડી બધી બોલી તોય તું તો ના બોલે, તો મારા જોડે આવી કો બૂમો પાડે છે એમ તારે નહીં? મેં તો કીધું છે પહેલાથી, તું બોલો તો સારું છે. અને આ અવાજ થાય છે ને એ બંધ કરી દો. કારણ કહું તમને બહુ ડિસ્ટર્બ થાવ. એક મોબાઈલ બંધ કરી દો. જો ખરેખર દિલથી તમે તમારું દુઃખનું નિવારણ કરવા માટે આવ્યા હોય તો મોબાઈલ છે ને એ બંધ કરી દો, તમને બહુ ડિસ્ટર્બ કરે છે. અમે મોબાઈલ તો તમને ઘણા બગાડી નાખ્યા છે. મેં ચિત્ર જોઈ જોઈ સારા ચિત્ર નહીં આવતા, બધા પોતાના સ્વાર્થ માટે ચિત્રો મેળે છે. ખરાબ ખરાબ કે મારું વધી જશે એમ. વધ્યું નહીં, તારું પતી ગયું છે. વધતું નહીં, પતી જાય છે તારું સમાજમાંથી, દુનિયામાંથી.
ખરું માડી, સાચી વાત.
માન મર્યાદા ખોવો છો.
હા માડી.
તમારા મા બાપ છે, ભાઈ બહેન ને વસ્તીની ઘરોની માન મર્યાદા ખોવો છો તમે.
ખરું ખરું માડી, સાચી વાત છે.
ભલે મારા સેવકોને ખૂબ રામ,
રામ માડી રામ.
રસોડું બનાવે એમને ખૂબ રામ, સિક્યોરિટી વાળા છે એમને ખૂબ રામ.
રામ માડી રામ. રામ માડી રામ.
કદાચ મારા દીકરાઓ સેવકો છે, ભલે સેવક નહીં પણ પોણેના જગ લાવે એમને મારા ખૂબ રામ.
રામ માડી રામ.
આયા છે? નહીં આયેલા? સારું, ભલે કઈ નહીં.
ભલે માડી.
ભલે આ સાઉન્ડ લાયા છે એમને ખૂબ રામ.
રામ માડી રામ.
એ પાછા દુખી થાય કે મારું નામ ના લે, બીજું એમ થાય કે હું ચો બધાને છોડું.
ખરું માડી.
મને એક વાતનો જવાબ આલો આજે. આપણે દુઃખ તો જોવાનું જ છે અને મટાડી દેવું છે અને ગાયબ કરવું છે, એના માટે હું બેઠી છું.
ખરું માં. ખમા. ખરું માડી. હા માં.
આ ગાદી પર બેઠી જોઈ લો, એ તમારે નહીં જોવાનું.
ખરું ખરું માડી. ખમા મારી ધન છે માં.
તમારે ઘરે ઓધો હું છે હું પહેલે કહું છું, કહેતી રહું કહેતી રહીશ. એ ઓધો મને આખો ખબર છે. વાયર છેડા જુદા પડી જાય છે, જોડિયા લઈશું, ટેન્શન ના.
ખમા ખમા માડી ને ધન છે માં.
બરાબર? એમાં લાઈટ ના આવવાનું કારણ એ હોય કે ઉંદરીઓ હોય ને અમુક ઉંદરીઓ તો કોર કોર કરી વાયર આમ કોતરી નાખે,
હા માં. ખમા માડી, ખમા માડી.
હાથમાં આવે.
સાચે માં.
બરાબર? એટલે એને આપણે ફોલ્ટ જોઈ પછી કનેક્શન જોડી દેવાનું, લાઈટ ચાલુ થઈ જાય. એટલે ઘરમાં મતલબ અંજોડું થઈ જાય, અંધારું હોય એની જગ્યાએ. ખબર પડી ને? એટલે દરેકના ઘરમાં કોકના અંજોડું છે, કોકના હાવ ડીમ ચાલે છે, કોકના તો હમબુરગું ચાલતું નહીં.
આવી જિંદગી ચાલી રહી છે આ પૂરા દેશની અંદર. આવા તો ઘેર ઘેર વસ્તી, ગામડે ગામડે, સિટીએ સિટીએ.
ખરો માં.
નહીં તમે છે ને આજે કઈ નહીં કઈ નહીં તો બેંકમાં બધા ખાતા ખોલ્યા છે ને?
ખમા. હા માં.
છે ને બધાના ખાતા?
હા માં.
મારું ખાતું અલગ ખુલે છે હવે. આ બેંક અલગ, બરાબર?
ખરો ખરો માડી.
આ બેંક અલગ છે અને આમાંથી જે ઇન્ટરેસ્ટ મળે વ્યાજ તમારા ઘેર આવશે.
ખરો માં માં.
તમારા ઘેર આવશો.
સાચી વાત છે માં.
પેન્શન લો છો ને બધા?
હા માં.
કેવું જમા થઈ જશે? તારીખે તારીખ જમા થઈ જશે.
હા માં.
બોલો, હવે ટેન્શન રે ખરું?
ના ના માડી.
બધા વાટ જોઈ રહ્યા છે, ખાતામાં પૈસા નહીં નાખે.
ખરો માડી.
અલા એ પૈસાના એ પૈસા માટે તો છે ને વેચી નાખ્યું છે, તમારા શરીર વેચી નાખ્યા છે.
સાચી માં.
એ પૈસા નહીં, જે ઇજ્જત ને માન મર્યાદાના પૈસા હોય ને એની વાત કરું છું.
ખરો માં માં માં.
જે આપણો સમાજમાં એક આવી ઓળખાણ હોય છે અલગ રીતની, એ પૈસાની વાત કરો છો.
સાચી વાત છે.
એટલે પૈસા નહીં હો, આપણા શરીરની કિંમતની વાત થાય છે, બરાબર?
ખરો માં. સાચી માં.
બાકી કિંમત લોકો ઘણા એમની શરીર ખોટું ખોટું રહસ્ય બતાવીને શરીર કરોડો કમાય છે, પણ એ કાલ ઉઠીને એ કરોડોના દાવા રહેતા જ નહીં રહે છે.
નહીં રહેતા માં. ના ના માં.
પણ જે જિંદગી પર માન મર્યાદા શરીરમાં જે તે રાખે છે, દીકરો હોય કે દીકરી હોય ને, એ લાઈફ ટાઈમ માટે એને એના તરફ નહીં, એના તરફ હો માણસ ઊભા થઈ જાય, પેલી બાજુ કોઈ ના જાય ટાઈમ, બરાબર છે?
ખરો માડી. સાચી સાચી માં.
કારણ કે એને માન મર્યાદા હાચવી છે સમાજમાં, વસ્તીમાં, ગામમાં, હરેક જગ્યાએ હાચવી છે, બરાબર? એની આગવી ઓળખાણ છે, અલગ ઓળખાણ છે. અને તો દીકરીઓનું કહું છું, કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ ધાર્મિક સ્થળ હોય ને તમારા મંદિરો જાઓ છો ને, માતાજીના મળવા, દર્શન કરવા, જોવા જાઓ છો, દર્શન કરવા, તો બધું ભેગું જ થાય છે. તો કે મને વાંધો નહીં કહેવામાં, હું તો ચોખ્ખું જ કહીશ.
ખરો માડી.
તમે ઘેરથી નીકળો તો ત્યાંથી ખબર પડે તમે હું કામ દર્શન કરવા આવો છો, ફરવા માટે આવો છો, મને બધી ખબર પડે.
ખરો ખરો માં. સાચી. હા હા માં, તમે અંતર્યામી છો માડી.
તમારો ભાવ ના અહીંથી ના હોય કોઈ દાડો, અહીંથી કોઈ દાડો ના હોય. અને કઈ દીકરીઓ છે દિલવાળી, ભાવવાળી, માં તને મળવા આવીશું આજે,
સાચી માં.
તને મળવા આવીશું માં આજે. મને તારાથી ભાવ હતો માં, તું રાત્રે મને રોજ સપના આવતી હતી માં, આજ તો આવી ગઈ તારા હોમે લે.
ખરો માડી. ખરો ખરો માડી. સાચી વાત છે માં.
મને રોજ સપના આવી કહેતી હતી માં કે મારા દર્શન આવી, મારા પાવાગઢમાં આવી, મારા અંબાજી આવી, ચોટીલામાં જા, આ બાજુ હરસિદ્ધિએ જા, કે કે જ કરતી હતી માતા.
ખરો માં.
સપનામાં આવે ને એટલે કે કે જ કરે, આ બાજુ મેળવીએ જા.
હા માં.
માં કેમ આવે કે દીકરીને પ્રત્યે એમનો પ્રેમ ભાવ બંધ થઈ ગયો છે.
સાચી માં.
કોઈક દીકરીને માતાજી સપનામાં આવે ને એટલે શું થાય, માં અને એને બેને પ્રેમ બંધાય છે, એક ભાવ બંધાય છે, એક દીકરીની ઓળખાણ, એક દરજ્જે એની ઓળખાણ થાય છે, દીકરાની માની બેની ઓળખાણ થાય છે દીકરીની હોય, બરાબર?
ખરો ખરો માં. સાચી વાત છે માં. હા માં.
પણ આ થાય છે શું, હાચેવાતા નહીં, તમે હાચેવો છો ને, હરેક વસ્તુમાં હાચેવાનો આવે છે, આમ પારવાનો નીતિ નિયમ જાળવવાના આવે છે, બરાબર?
હા માં. હા માં.
પણ નહીં જાળવતા એટલે તમારી માં તમને ઝાપટ મારીને દુઃખ આલીને જતી રહે.
ખરો ખરો માડી.
હા, દુઃખ આલીને જતી રહે, સીધી વાત છે.
હા હા માં.
આપણે નહીં કહેતા કે અમારી જોડે તો માતાજી આવેલા અને ખબર નહીં એ આયા પછી તો અમારે એટલું બધું દુઃખ આવ્યું ને ખબર જ ના પડી.
ખરો માં, સાચી વાત છે માં.
કે છે ને બધા ધૂણીને બધા વાતો કરે છે ને, બધા ધૂણ કરાવે છે ને આ બોલે છે ને બધા, એ હોતું નથી.
હા હા માં. ખરો માં, જાગતા દાખલા છે માં.
આ કોઈ દાડાઓ આપણી માને આ રીતના અહીંયા રાખો ને, આપણે કોઈ દુનિયાને તો જણાવવાની જરૂર છે?
ખરો માં.
કોને જગ્યાએ જણાવવાની જરૂર છે? આપણે કોઈ જણાવવાની જરૂર નહીં ને.
ના ના.
જો મારી વસ્તીમાં મારા ગોમને અને મારા જેટલા એ બધા તું સુખી રાખ ને, બસ વાત થાય પૂરી આપણે.
ખરો ખરો મારી.
અને માં હરેકના કામ કરજે તું, હરેકના એમના મનોકામનાને પૂર્ણ કરજે, હરેકની મનોકામના, બરાબર?
ખરો માં. ખરો.
પણ અત્યારે તો માનતા ના થવાનું, જો તમારી કોઈની માનતાઓ ફળે, જોયું તમે ઘણા ફળી જાય છે. કોઈ દીકરી બોલે ને તો કોમ થઈ જાય, જોયું તમે?
હા માં.
ચમ કે એનો ભાવ છે ને ભોળિયો છે, એનું દિલ એ ભોળિયું છે, એની ભાવનાઓ એકદમ કોમળ છે, એટલે એનું કામ થઈ જાય છે.
ખરો માં. સાચું માં. ખરો માં.
એટલે માનતાઓ રાખવામાં પથ્થર જેવા દિલના જરૂર ના પડે પાછી, આ ધ્યાન રાખજો, પથ્થર જેવા નહીં રાખવાના, બરાબર?
ખરો ખરો માં, સાચી વાત છે માં. ખમા માં.
આપણે એ જગ્યાએ માનતા હું લીધી, બસ માં આ લીધી, એટલે તું તો શરમ નહીં આવતી તને, તારો ભાવ એટલો બધો નહીં મા પ્રત્યેક માં તારા માટે તો ખપી જવું એમ ના હોય, આ શરીર તારા માટે ખપી જવું ના હોય, ના હું લેવા મા પાછું બધું લઈ લે તો જીવે તો આગળ જન્મ તો મળશે મને તો.
ખરો માં. હા માં, સાચી વાત છે માં. હા માં. ખરો મારી.
હમણાં આજકાલ એક આવ્યો એની વાત કરો.
ખરો માં.
તમારી માનતાઓ ના થવાનું કારણ, ટાઈમે સર ના થાય એનું કારણ છે કે તમે તમારા ગુના જોઈ લો, તમે પહેલા એક એક ગુના જોઈ લો તમે, અથવા આપણા પરિવાર વસ્તીવાળાના ગુના જોઈ લો.
ખરો માં. સાચી વાત છે. હા માં.
કદાચ આપણાથી કોઈને પૈસા બાકી હોય અલાયના ટાઈમે સર એને કદાચ ગારો ભોળી હોય, દારૂ બારૂ પીને ગારો ભોળી હોય અને ખોટું આપણે હોમેથી દાદાગીરી કરવી, પૈસા તો એના, દાદાગીરી આપણે કરવાની.
હા માં. હા માં.
બોલો, આ ખરેખર વ્યાજબી છે?
હા માં. ના માં.
ખરા ટાઈમે એને તમને કોમ લાગ્યો, લાગ્યો કે નતો લાગ્યો?
સાચી વાત છે.
હાલ્યા તા ને બધાને, કોઈક દીકરીએ વ્યવહાર કર્યો, દીકરાએ કર્યો, લો ભાઈ 25,000 લઈ જાઓ, ટેન્શન ના લેતા, હું બેઠો છું એમ કરીને બિચારા પૈસા આલ્યા.
હાલે હાલે માં. ખરો.
આવો પેલો હે ને આમ કરીને ફેન મળી ઉભો રહે, સોની મને 25,000 નહીં મળે, કશું નહીં મારતો રહે.
સાચી વાત છે. ખરો માં, સાચી વાત છે મારી.
આ વ્યવહાર કહેવાય? બિચારો આલે એમ કે સોની મની પૈસા નહીં, પેલો એનું માન સન્માન ચો દીધો.
ખરો માં.
પણ એ માણસ છે ને નહીં લે તમારી જોડે જાઓ, નહીં લે 25,000, પણ એ 25 નો 50, 50 નો જવાબ આપવા માટે તમારે તૈયાર રહેવું પડશે.
ખરો માં. સાચું મારે.
25 ના 50, જાઓ 25 ના 50 જાઓ.
હા માં, ખરો ખરો.
એની માં કદાચ મોનતો એની કુળદેવી હોય, એના ઘરના વડીલ પિતૃઓ હોય, એની કોઈ માતાજી હોય ને, એ તમારો હિસાબ લેવા આવે, લાય લાય પૈસા લાય, એ તો નહીં લે, હું તો ના છોડું, એ મારો દીકરો છે, કે ને આવું.
હા માં. સાચું મારે. ના માં, માં ખરી વાત છે માં. ના છોડે માં. કે માં.
અને કોઈ કહે મન તો વરજી પડી ગયો, મન તો છોડાવો કે બચ્ચે છોટી પડી મન તો માતા કે, એટલે નવરી છે.
સાચી વાત છે.
ગુણા જોવાના તમારા, ગુણા જોવો ખાલી.
હા માં.
તમે કોકને ખોટું બોલે છો, કોકને ગાળ પડી છે, કોકને ઝાપટ મારી લીધી, આ કાર્ય ના થાય, આ કાર્ય તમે નહીં કરો ને તો ધ્યાન રાખજો, તમારી માનતા ફળી જશે,
ખમા ખમા મારે.
તમારી માનતા ફળી જશે.
હા.
આજે પીન ગયા ને તો કાલ સવારમાં તો તમારું કાર્ય થઈ જાય.
ખરો ખરો માં.
આ માનતાઓ આમ હોય છે તમારી, જે માનતાઓ પૂરી ના થાય ને એનું કારણ આ.
હા માં.
હરેક વસ્તુમાં આપણા ઘરની કોઈ બાળ શિકોતર માતા હોય, કોઈ દાદી શિકોતર હોય, કોઈ જોગણી શિકોતર, ચુડવેલ, આ બધી આજુબાજુ કંઈક ના કંઈક આપણી જોડે કશું મોગે નહીં, ખાવા બાવાનું ના હોય હોય એને શું ખાય કો?
હા માં.
શું ખાય?
ખરું.
કોઈ દાડા હાથમાં મોઢામાં ઘડાઈ ને તમે કોરીઓ લે ઘાલ દે મોઢામાં, લે લે ઘાલ દે મોઢામાં કીધું બધા ડાસું ફાડી.
ના માં, કશું જ નહીં. ના માડી.
તમે જુઓ, આ તમારી મનની ગ્રંથિ છે ને, આ ખોટા વિચારો ચડીને તમે દુખી થયા છો, કોકના વાયદા લાગીને દુખી થયા છો.
સાચું માં. ખરું માં.
એનું તો પૂરું થઈ ગયું, પણ તમારું પૂરું કરવા એવો આવ્યો છે એ તમને ખબર નહીં.
ખરું ખરું માડી.
તમારા ઘરમાં કદાચ મન મન જિંદગી સારી ચાલતી હોય તો એવો ડખા ગાલવા વચ્ચે ગામમાં ઘરમાં પી ગયો હોય, એન્ટ્રી લઈ લીધી હોય, હોય કશું ના એમ ઘેર ખાલી વાતો જ કરે, આવડી ને આવડી વાતો કરે, કરે ડુંગરો ગભરા દે એવડી એવડી વાતો કરે.
હા માં. હા માં.
એમ ખિસ્સામાં જોવો ને તો 10 રૂપિયા ના નીકળે. બોલો, આવા માણસ હોય.
ખરું ખરું માં.
હા, મેં માતાએ નિરીક્ષણ કરું છું હરેક દીકરાઓનો, એની જોડે કશું ના હોય.
ખરું માડી. કશું જ ના માડી.
એ જિંદગી હે ને કઈ રીતના જીવવામાં કે કઈ નહીં, બસ એને ટાઈમે ખાવું જોઈએ, ટાઈમે ફરવું જોઈએ, બસ ટાઈમે કશું નહીં, પછી રોમ રોમ હોત પણ પાછા ઘેરાઈ જવું પડે.
ખરું. હા માં.
હવે આ હું ઘર ચાલે, આ દીકરીઓ શું કરશે, શું કરશે?
ના ચાલે માં. ખરું માં.
તો પછી છેલ્લે મજબૂર થઈને પછી દાડીએ જાય કરવા જાય, કોકનામાં જાય ને બિચારીઓ.
જય માં.
અને પાછા એમાં જતા જતી રાત ફેર મારીને આમ કરીને આવ્યો હોય, તમ જઈ મન પૂછેલું,
હા માં.
મન પૂછેલું, લે લે તારી રજા લેવાની, તો તું કમાતો નહીં એનું શું?
સાચું. ખરો ખરો માડી.
હા,
સાચું માં.
એને દીકરીને ખબર છે કે હોજે મારે ઘેર હું નહીં, ચોખા નહીં, લોટ નહીં, મરચું મસાલા નહીં, તેલ નહીં, શું એને બધી ખબર છે.
ખરો. સાચું માં.
પણ જો તું મર્દ તરીકે હો આજ તો તને ખબર ના પડે તો દર મહિને મારે 50,000 25,000 તો કમાવા પડશે, હું ગમે તે મજૂરી નાઈટ કરું પણ કમાવા પડશે, બરાબર છે?
હા માં. હા માં.
તો તમારી જે પત્ની છે એ કોઈ દાડો જાય ના.
નહીં. ખરું માં.
અને પછી એ તો બધું ડખો તો થવાનો જ છે. પછી તો તમે સીધા નહીં રહો, દીકરાઓ નીકળે તો ડખા થવાના છે તમારા જીવનમાં.
ખરું માડી.
તમારી જિંદગી સારી તો એ નહીં જવાની, પછી બધું ચાલુ જ રહેવાનું છે, ઝઘડા મારા માર ને છૂટું ભેગું બધું ચાલુ રહેવાનું, બરાબર?
ખરું માં. હા માં.
કોઈ પણ શબ્દ જોઈ વિચારીને મગજ પર ના લો. તમે ભગવાન માતાજીને ભક્તિ કરો છો, મારી ગાદી પર મારા દરબારમાં આવો છો તમે, તો હું જે કહું એ તમારે ધ્યાન રાખવાનું છે.
હા માં.
અથવા તમને ધ્યાન ના આવતું હોય તો મારો વિડીયો યુટ્યુબ ચેનલ છે, એ ચેનલના માધ્યમથી રાત્રે ઘેર બેસા, રાત્રે બેહો, તમારા પરિવારને લઈને બેહો, કાચી એવું સાજે સરસ છે, અમે જેલા જોઈ લો છો જરા. તો હું માતા એવું કહું છું, એ ના માનતો એને મોનાઈ દઉં.
ખરું માં. હા માં. ખમા માડી.
હા, તમે બે જણા માનતા, બે જણા ઘરમાં આડો છો તો રાગ આવીને પટ્ટી પાડીને રાગ આવીને ઘરમાં તો અત્યારે તો ઓનલાઈન બધું થઈ ગયું છે, રાગ આવીને વિડીયો ચાલુ કરતા જોવું હોય તો જો ઉખડે તો મને કહેજો,
ખરો ખરો. ખમા ખમા.
તો અત્યારે તો લોચમ બકરી જેમ ચોંટાડી દઉં અને કે હવે મારે બધી આવું સાતો.
ખરો ખરો મારી.
હા, તો પણ તમારા પરિવારને વારવાની કોશિશ કરો.
ધન છે માં.
તમે તમારા પરિવારને હાચવી લેજો, ભેરાવા ના દેશો. હું માતા કહું છું, જોણવાની જરૂર નહીં, એકલા એકલા આવવાની જરૂર નહીં.
ખરું માં.
તમે આ તો એવું કે ને કે હું તો એકલો એકલો જતો રહું ને, તો બાજુવાળી કદાચ કોકની વંથરી ભૂત નડતો હોય ને તો મારે ઘેર ના આવે ને ઘેર જતો રહે.
ખરું ખરું માડી.
આ માતાજી તો આગળ ધક્કો મારી આવે.
હા માં માં.
એટલે હું ધક્કો મારવા રહું, હું ધક્કો મારવા રહું, હું તો કોઈ ભૂવી શું ધક્કો મારું?
ના માં. ના માડી.
પેલો એનો બાપો તમારો હગો થાય છે, હે, તે એને ઘેર જતો રહે, ટોટે આવે છે જતો રહે.
ખરું માં.
એટલે એ તો દીકરીઓ તમારી મનની ગ્રંથિ છે દીકરાઓ.
ના માં.
પૂર્વજ હોય, ગમે તે કોઈને શરીર સપનામાં આવતા હોય, કોઈ માં, મેં તારનું કીધું છે, પૂર્વજ આપણા સપનામાં આવે ને તો એનો મતલબ એ સમજી લેજો કે 1 2 ને 3, કદાચ આગળ વાળો કદાચ પૂર્વજ હોમા ગામનો પૂર્વજ કદાચ તમને સપના આવે તો એમ સમજી લેજો કે તમારા જોડે એને તમારા જોડે કંઈક કનેક્શન છે, અથવા તમારા જોડે કંઈક એવો રાજી થઈને તમારા જોડે કંઈક લેવા આવ્યો છે, અથવા તમને કંઈક આપવા આવ્યો છે.
હા માં. હા માં માં માં. હાચ્યું માં. ખરો ખરો મારી.
એ સપનાનું મિનિંગ સ્ટાર સમજી લેજો ખાલી, એના વિચારો જુદા પાડી દેજો.
ખરો માં.
કારણ આજે આ મર્યો તો ઘણો ટાઈમ થયો, તો આ પૂર્વજ મને કેમ સપનામાં આવ્યો, આ માણસ મને કેમ સપનામાં આવ્યો?
ખરું. હા માં.
તો એ માણસ તમારો દિલનો ભાવ જોયો. કારણ તમે ગમે ત્યારે જોડે ફર્યા છો, તમારા હૃદયને જોયું, તમારો ભાવ જોયો, તમારું ભોળું દિલ જોયું, એટલા માટે તમારા સપનામાં આવ્યો.
ખમા ખમા મારી.
આ ધ્યાન રાખજો, એ તમને નડવા આવ્યો નહીં, તમને ખાવાય નહીં આવ્યો, પણ ખાલી કશું નહીં.
હા માં. હા માં.
તો એ સપનામાં આવ્યો હોય ને તો મારી પ્રાર્થના કરજો, કાળકાની મને પ્રાર્થના કરજો, માં બે અગરબત્તી કરું છું, મારે એમના જોડે વાત કરવી છે,
ખમા ખમા.
મારે વાત કરવી છે, હું કોશિશ કરું છું લગાતાર, કદાચ તું કહું તો હવા મહિનો 2 મહિના કોશિશ કરું, પણ મારે વાત કરી છે રાત્રે સપનામાં.
ખરો માં.
તો રાત્રે કઈ નહીં શ્લોક બોલીને હુઈ જવાનું, કે આપણી માને શ્લોક હોય કુલદેવીના જે માં એ કદાચ સપના આવેલા, હું પ્રાર્થના કરું છું, હું છે મારા જોડે, તમે કોઈ આલવા તૈયાર છું, બસ એમને ખાલી સપને મને વાત કરાયેલો.
ખરો માં.
જો આને દુઃખનું અંત ચમ આવે તમારા ઘેર, આમ દુઃખનું અંત ખતમ થઈ જાય.
ખમા મારી. હા માં.
આજે તમે દુઃખના રાહ જોઈ રહ્યા છો ને એના માટે
ખરો માં.
તમને ખબર ના પડે, કદાચ રસ્તાની વસ્તુ હોય છે, રસ્તામાં તમારેથી ભૂલ થઈ. મેં તો કીધું તું પેલા દીકરીઓને, હવે લગ્ન પ્રસંગ આવશે એટલે વાર બાર બધું આવે તો ઓઢી દેજો આમ કરીને, કશું ફૂલનું બતાવવાનું નહીં. અને ડીજેમાં તો ખાસ ભૂલ, આ તો બહુ ડિસ્કો કરે છે
ખરો ખરો મારી.
માતાજીના ઘરમાં ઓછા પેલું ટીમલી પેલું આગળ કઈ, અરે લાઈન પડે છે, બોલો, અરે લાઈન પડે છે, ભલે પડાય તો પડાય, પણ પાછું નહીં પડવાનું, બોલો.
હા હા મારી. ટીમલી ટીમલી મારી.
તે એમાં શું છે બધે રસ શું કાલી મેલ્યો છે એમાં? હે, પેલી લાઈટ જાય લાઈટ આવે, તે બધું શું છે આ બધું?
કશું નહીં માં. હા માં.
કેવું કેવું છે આ બધું? તમારા મગજને ભ્રમિત કરે છે આ બધું. પછી ચોથી ભગવાનના માતા તમારા મગજમાં રહે.
ના રે માં.
તમે જોવો છો
ખરી વાત છે માં.
કોકના ઘેર ગયા, કોકના સંબંધીમાં સગાવાલા ગયા, કોક રસ્તાની કોક ચુડવેલ માતા હોય, કદાચ એ જગ્યાની એક્સિડન્ટ વાળી કોઈક બાળ શીખો તો ચુડવેલ વંતરી બેઠી હોય, બરાબર?
હા માં.
અને એ સમજી લેજો, એ તમારા જોડે આવી જશે, વાર નહીં વાયદો નહીં, જાઓ.
હા માં, સાચી વાત છે.
અને તમે ઘેર ખોરશો કે હારું વર્જુ શું, વર્જુ શું, તો હું તો કહું છું દીકરી કૂદવા જાય ને તો જઈ જાય એક વખત જા, અને એમ કહેજે માફ કરી દેજે મને, લે આ ચવાણું પાણીનો ઢોર આલ દઉં છું, બિસ્કીટ બધું આલ દઉં છું તને, અને એવું હોય તો સંઘારે આલ દઉં છું, લે બસ, એની એની રહી જશે, જતી રહેશે પાછી. તમારે જાતે જવાનું, કોઈને સલાહ આલવાની જરૂર, કોઈને શીખવાડવાની જરૂર નહીં, કોઈને કશું શીખવાડવાનું નહીં, જાતે જઈ આવવાનું. તમારા મગજમાં મેસેજ નાખશે, દેવ ગમે તે છે, કદાચ મારી ભક્તિ હાચી કરતા હશે ને તો તમને મેસેજ નાખી દઈશ,
ખરું માં. ખરું ખરું માં, સાચી વાત છે માં.
હું નાખી દઈશ તમને.
હા હા માં.
તો માં કદાચ આ દુઃખ આવ્યું છે, આ સેવિકાઓ સેવકને બધાને મેં આશીર્વાદ આલેલા છે, કદાચ મારા સેવકને ફોન કરી કે ખાલું આ દુઃખ આવ્યું છે આજે, તો એનું નિરાકરણ શું?
હા માં. ખરું માડી.
તો એનું નિરાકરણ કદાચ સેવક કહી દેશે, એના મેસેજ આવશે, એનામાં એક ટપ લગે, હા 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 પેલું તારું આ થાય, તો એને મુઠ્ઠી વાળીને જતા રહેજો, પતી જશે.
ખરું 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 માં. માં અંતર્યામી છો માડી.
પિક્ચરની જેમ ફોટા પડશે તમારામાં, એક જશે ને એક આવશે, એક જશે ને એક આવશે, ગાયબ થઈ જશે, અલુપ થઈ જશે, પાછો આવશે, પાછો આવશે.
સાચું માં.
એ તમારું દુઃખ મેન, આ મેન તમારું દુઃખ જે તમારા ગૈડિયા વડવા ફરી ફરીને થાકી ગયા તો હાથમાં ના આવે, ના હાથમાં આવે.
ખરું માડી. ખરું માં, સાચી વાત છે. ના આવે માં.
અને આપણે રહ્યા માતાઓને માથે પાડવા. હવે બિચારીએ તો કઈ ગગનમાં ગરબા રમાય તો મને માતાને ખબર છે, આપણી ઘરની માતાઓ ચો ગરબા રમાય છે તો મને ખબર છે.
ખરું ખરું માડી. હા માં. ખમા માં.
હા, કોઈની માં કોઈને આવવા તૈયાર નહીં, કોઈની માં કોઈને બાથમાં ભરવા તૈયાર નહીં, કોઈની માં કોઈને આંસુ લૂછવા તૈયાર નહીં.
સાચી વાત છે માં. હા માં.
એટલે રવિવારનો દાડો આવે તો આપણી માના નામથી એક શ્રીફળ કદાચ વધેરો હતો ઘેર કુળદેવી માં ગમે ત્યાં રસ્તામાં, એવું નહીં કે આપણા ગામમાં જ મંદિર હોય, રસ્તામાં ગમે તે કુળદેવી દેખાય, શ્રીફળ વધેરું હોય, અગરબત્તી કરી ગાદી પર આવો અને કહેજો માં મારા ઘરનું જે કઈ દુઃખ હોય ને એ મારી જોડે એ સમજે, એને રજૂઆત થઈ જાય, એનો નિકાલ થઈ જાય, માં એવી પ્રાર્થના કરું છું તને.
ખરું. હા માં. હા માં. ખરું માડી. ખમા.
આવું મોગો,
હા માં માં.
કારણ કે પેલું એક શ્રીફળ લાયા, એક શ્રીફળ લાયા, તમારી આખી જિંદગી ખરાબ કરી નાખશે.
ખરું માડી.
અને ઓમ કરીને આમ શ્રીફળ ફોડ્યું ને એટલે પૂરું કરી નાખે.
ખરું ખરું માં.
આ શ્રીફળમાં તમે હું સમજો છે? આ દીકરીઓ તો અહીંયા મેં તો ફોડી નાખ્યું કે શ્રીફળ કે કેવું બોલે ને, અરે વધેરી નાખ્યો એમ કહેવાય માં.
હા માં.
એટલે વધેરી મતલબ એને ભોગ આલ્યો કહેવાય માતાજીને.
હા માં. હા માં.
કોનો? શ્રીફળનો. શેનો? દીકરીઓ બોલો તો ખરી હો, આ તમને શીખવા મળે.
એટલે જરીક બોલો.
હા, પછી ચોક જિલ્લા તાકામાં તો નારિયેળ ફોડ્યું આવું બોલે છે. ફોડ્યું શબ્દ ના આવો જો અમે શ્રીફળ વધેરી માં તમારી માનતા બાધા નહીં કહેવાય, માનતા હતી માં એટલે શ્રીફળ વધેર્યું માં, હવે અમે કબૂલ કરી લેજો, સ્વીકારી લેજો, કદાચ કંઈક ભૂલ થઈ તો માફ કરી દેજો.
હા માં. હા માં.
આ બોલાય કે ના બોલાય?
બોલે માં.
આ તમારામાં કચાશ છે ને એટલે દેવ રાજી નહીં થતા.
સાચું માં.
આ ઘણા ઘેર કચાશ છે, પૂર્વજ વડીલ ગમે તે પિતૃ હોય ને બધા એમને હું ભર્યા છે ફેટા બધી બધી, પણ કોઈ અવડા હાથમાં નહીં આવે.
હા માં.
પેલા તમારે સમજવાનું, પછી હાથમાં આવવાના છે. હજુ તમે સમજ્યા નહીં તો એ ચોથી હાથમાં આવો કહો.
ના આવે માં.
પૂરા તમારે સમજવાનું છે.
ખરું માં.
આપણું મન સાફ કરો, આપણું દિલ સાફ કરો, આપણા વિચારો સાફ કરી નાખો.
ખરું માં.
કપડાં ધોવો છો ને?
હા માં.
કેવા કપડાં ધોવો છો?
હા માં.
એટલે આ કપડાં ધોવો છો દીકરીઓ? લો, તાર બોલવાનું ચમ કચાશ?
અરે બોલો તો ખરા. હા.
બરાબર? એમ કપડાં ધોવો ને એમ એમ બરાબર આમ કેવું બધું સાફ થઈ જાય, એમ આપણું સાફ કરી નાખો. હું તો દીકરાઓને કહું છું કે આપણા વિચારો પેલા સાફ કરી પછી માતાજી સામે જાઓ.
ખરું માં. હા માં.
ને કે કશું હાથમાં નહીં આવવાનો, થાચી જશો ભાડા ભરી ભરીને. હું તો માતા કહું છું.
ખરું ખરું મારી.
અને આ બીજી જગ્યાએ જાવ ને, આ બાજુ જાવ ને, આ બાજુ જાવ ને, તો કે હું ખતરનાક માતા છું. અલે આ સુરસુર્યું કશું ખતરનાક નહીં, કશું થાય નહીં, બે હવે સોની મની.
ખરું માં.
પેલા આવો સાફ નહીં, તું ચો ખતરનાક કહું છું?
ખરું ખરું માં.
તું શું લે ખતરનાક બોલો? પેલા એનું મન સાફ કરાય, એના વિચારો સાફ કરાય, હે ને?
હા માં.
તો માં કદાચ ભગવાન તમને દેખાવા મળે, તો તમને પ્રત્યક્ષ તમને વાતો થાય તમારા જોડે, તો કદાચ પ્રત્યક્ષ તમારી ઓળખાણ થાય.
ખરું. સાચું માડી. ખમા.
બરાબર? બૂમો પાડવાની જરૂર નહીં. હું ધ્યાન રાખજો, હું કઈ એવું નહીં કે હું મોટી થઈ ગઈ એટલે હરેક દેવી શક્તિઓની મારી જે દીકરીઓ છે એમની અપમાન કરું, દેવી શક્તિઓની ખોટી વાત.
ખરું.
પણ હું જે કહું છું એ ફર્સ્ટ કહું છું.
ખરું માં.
બરાબર? અહીંયા આગળ મારે એક એક વ્યક્તિ એક એક ઘરમાં છે ને સુખમય ને સુખનો દિવસ ઉઘાડવાનો છે મારે. હું કારકા કહું છું.
ખમા ખમા માડી. હા માં.
એના માટે તમારે કાર્ય કરવાનું શું હોય છે? તો એના માટે મેં કીધું છે તો ચાલે જ છે પ્રથા. આ ગાડી પર તો હું આ ગાડી હું કારકા એવું કહું છું કે ભારતને બધા બીજા દેશમાં પણ આ ગાડી લઈ જઈશું.
ખમા ખમા માડી.
કારણ વ્યસન મુક્ત ગાદી બનાવવાની કારકા છે.
ખમા ખમા માડી.
તમારા ઘરમાં વ્યસન મુક્ત થઈ જાય ને તો તમારા ઘરમાં સોનાનો સૂરજ ઉગશે, હું માતા કહું છું.
ખરું માડી.
આપણે માતાઓ માતાઓ આપણે સાડીમાં રાખો, આપણી કોઈ નહીં.
હા માં.
વાત તો બધી આવી હોત આવડે, પણ શાંતિ રાખો આવડે. એ મેનોને મારી છે, ગારો ભરેલી છે એટલે આવડે કરી આવી છે, હું રાજી કરી આવીશ.
ખરું. સાચું માં.
આવડે સાડીમાં કરો. તમારા ઘરમાં સુખ શાંતિ, તમારા ઘરમાં સુખીથી તમે રહો, તમારા મનના વિચારો બદલો, તમારી આ બધું શુદ્ધિકરણ કરી નાખો, પછી તમારી માતાઓ કે જાઓ
ખરું માં માં.
જાઓ. બાકી ડાયરેક્ટ કશું થાય ના.
નહીં.
હું તો હોય એવું કહું, તમને નહીં સમજાય.
ખરું માં.
જો સમજે એનું કોમ છે. સમજણ પડી? સમજાઈ દીકરી? દીકરાઓ સમજણ પડી? મેં શું કીધું એ? જોજો, હા, ગુરુ કર્યા એને ખબર પડશે,
ખરું માડી. ધન છે માડી, ધન છે.
ગુરુ કર્યા એને ખબર પડશે. આ તારના બે તાર વાગ્યા એટલે અવાજ ચમચમ આવ્યો તો હા, આ સુર આવ્યો, બરાબર, આ ગીત આવ્યું.
હા માં. હા માં. ખરું માં.
એમ આ ઘડી આવું છે. તમારું દુઃખ તમારા જોડે છે, એમાંથી હું બહાર કાઢું છું બેઠી બેઠી. આ તારા શું કરો એ જ કરો.
હા માં. ખરું માં.
તમારા મનના વિચારો નબળા થઈ ગયા છે, એને મજબૂત બનાવવા બેઠી છું કારકા.
ખમા ખમા માં.
હર કોઈ જગ્યાએ જ્યાં ભૂએ ભૂએ ડેરે ડેરે ફર્યા, આજ સુધી ફર્યા, દીકરીઓનો ઐફા તોણી, ઐફા તોણી, ઐફા તોણી. ભેંસ બીમાર થઈ ગઈ તાક મેં ઘૂસી ગયું કે, એટલે હું નવું હોય તો ઘૂસી જાય. આ ઠંડી એટલી પડે તો ઘૂસી જ જાય ને.
ખરો ખરો મારે.
તા વિચારીને પૂછો જ ખરા, તને ભેંસ તાવ આવેલો, ભેંસ તને કઈ તકલીફ થઈ છે? તો એને તને ડોક્ટર બધું દવા કરાવી દઉં, બરાબર ને?
ખરો માં. હા માં.
તક ના હુકાઈ ગયું દૂધ તો આ તો કે હુકાઈ ના જાય તો તમે કેટલા ગોદડા ઉઠો છો?
સાચી વાત છે માં.
સાચો બોલજો, છેતરવાની વાત નહીં.
હા હા માં.
ના કે હું તમારું કોઈ પણ કામમાં ઊભી નહીં રહું.
ના માં. ખરો માં.
ભેંસો બિચારી બહાર ઊભી છે ઠંડીમાં કડકડતી ને એ હજુ બીજો ચાર ઓડે ખાલું નહીં ટકાય કે.
હા માં.
અને સવારમાં જઈને પછી વહેલા દીકરી ઉઠે, દૂધ અલ્યા નહીં યાર, જુડો અને જુડો, કેમ દૂધ ના હાલી? આ માનવતા તમારી ખોઈ નાખી છે દીકરીઓ, તમારા વિચારો ખોઈ નાખ્યા છે, તમારા વિચારોને ખરાબ કરી નાખ્યા છે દુનિયાના લોકોએ.
હાચું હાચું માં. ખરો ખરો માં.
રાતો રાત પણ હું તૈયાર છું, પણ ડાયરેક્ટ મારાથી કશું થાય ના, કારણ કે મારે એનું માન સન્માન રાખવું પડે દીકરીઓ.
ખમા મારી. નહીં માં. ખરો ખરો. હાચું મારે.
કારણ કે દીકરા તો ચેક ના આવડે આવી જાય તો પેલા ચાલુ કરી દે ઘેર, તો મને ચાલુ કરી દે મારા બેટો બોલો.
હાચું મારે.
હા હા, અહીંયા આવ્યા પછી ચાલુ કરી દે ઘેર તો જોવાનું, અને ઘેર ધૂણા પછી વારવા જતો રહે, શીખી જાય બોલો.
હા હા, ચાલુ કર દે માં. ખરો ખરો માં. હાચી વાત છે માં.
મેં અહીં શીખાડ્યું એનું તો મતલબ જ ના રહે બોલો. અને એ તો હે ને કાપણ વાળવા જતો રહે, એ ગુનામ પડે ને, એટલે હું માતા ગુનામ પડું અને એનાય નહીં પડવા દઉં.
હાચું માં. હા માં. બોલા માં. નહીં. ખરો ખરો માં.
જે દીકરો ભાવ વાળો દિલવાળો છે, બા ઓનું ભલું થાય ઓનું સારું થાય, બધે એવું જોઈએ મને તો એવું આશીર્વાદ આલું સારું છે, એ થઈ જાય.
બસ બસ, ખમા મારી. થઈ જાય માં.
તમે બોલો થઈ જાય બોલો.
થઈ જાય માં.
અરે મેં કીધું થઈ ગયું કે હા તે કીધું થઈ ગયું બોલો.
હા માં.
આવા શબ્દ વાપરે છે.
ખરો ખરો માં.
એટલે આપણી માને આપણી જોડે જ હોય છે, આપણી માં આપણી જોડે હોય છે, પણ એના માટે આપણા વિચારોને શુદ્ધિકરણ કરો, આપણા મનને સુધારો, આપણા મનને તૈયાર કરો, આપણા મનને એવું માન સન્માન મર્યાદા આલો.
ખરો માં. ખરો માં. હા માં.
મર્યાદા માન સન્માન ખોઈ છે ને તારા બધું ખોવાયું છે તમારું, કશું રહ્યું નહીં, તમારું ઝીરો થઈ ગયું છે બધું, એકદમ ઝીરો થઈ ગયું છે.
હાચું મારે. ના માં. હાચું માં.
માતાજીનું અપમાન કર્યું છે. હવે અહીં કઈ દીકરીઓને ધૂન આવતી હતી, મારા જે જોગણીઓ કાળકા મેલડી બધી હતી અહીંયા આગળ,
હા માં. હાચું હાચું માં. ખરો મારી.
સિકોતર માતાઓ હતી, બાળ સિકોતર માતા, દાદી સિકોતર બધી અહીં બેઠીઓ છે.
હા માં. હા માં. ખમા મારે.
હું બધી દેવીની શક્તિને ઓળખો છું.
ખમા માં.
તમે મને ઓળખી જાવ ને તો કલ્યાણ થઈ જશે. જાઓ,
ખમા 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 મારે.
જેમ હું તમને ઓળખું છું ને એમ તમે મને ઓળખવાનું રાખો, પછી જાઓ તમારું દુઃખ ને જાઓ, અને તો ભાજી ભૂક્કા કરી નાખો.
ખમા મારે. ધન છે માં, ધન છે તમારે લાખ લાખ રામ મારી.
પણ ઘણા મારી પરીક્ષા કરવા આવે છે, લાઈન માએ આજે કીધું નહીં કહો, તાત્કાલિક તો તમને નહીં કહો, તમારું સિગરેટ તો મારા હાથમાં રાખીશ, પાસવર્ડ તો નહીં ખોલું એકદમ.
હા માં. ખરો માં. ખમા ખમા.
આપણે બસ ખાલી આપણે એટલે એક મતલબ કઈ જગ્યાએ કઈ પક્ષી પૂર્વ પક્ષી દક્ષિણમાં જતા રહે છે ખબર નહીં પડતી, કઈ દિશા અપનાવી છે ખબર નહીં પડતી.
ખરું માં.
આપણી માં એમ કોઈ ના મળે. પેલા તો તમે તૈયાર થાઓ. હજુ હજુ કહું છું, પેલા તમે તમારા શરીરને તમારી જાતને તૈયાર કરો. તમારા શરીરને ભરોસાવાળી બનાવો, વિશ્વાસવાળી બનાવો.
ખરું માડી. ખરું માં.
તમારાથી જે મનનો મેલ છે કાઢી નાખો,
ખરું ખરું માં.
રાખશો નહીં, નકર તમારી ભક્તિ નવોનો નવચંડીઓ કરેલી બેકાર છે.
ખરું ખરું માં, સાચી વાત છે મારી.
કરો તમે 25 જણને ખવડાવેલું બેકાર છે, એડે ના જાય કોઈ, એડે જ્યું જ નહીં હજુ.
ખરું માં. નહીં માં.
માતાના પલ્લે પડી જ નહીં કઈ તમારું ધન દાન આલેલું ચમ નહીં લેવા માતા તૈયાર.
સાચું માં.
એ માં એમ કહે છે કે દીકરા દીકરી પેલા તું તૈયાર થા, તારું મને ઓકે જોઈએ પછી હું માતા ઓકે જ છું.
ખમા ખમા માડી.
તું પેલા ઓકે બન, પછી ઓકે જ છું તારા માટે તો.
ખમા. સાચું માં.
તારા માટે તો હું અડધા પછી જરી કઈ નહીં થવાની, તું પેલા તૈયાર થા બસ.
ખરું માં.
તું એવો તૈયાર થા, એવો તૈયાર થા, એવો તૈયાર થા કે મને બહુ જ ગમે,
ખરું માડી.
બહુ જ ગમે મને.
હા માં.
બરાબર ને? કોકની નિંદા, ઈર્ષા, કોકની વાતો જોડે બેહીને કોકને ખોટું આવું ના આવવું જોઈએ દીકરાઓ.
સાચું માં.
જો આવશે તો દીકરીઓ તમારું પગે, દીકરાઓ પગે ચાલેલું તમારું એડે જશે, તમારું હેડેલું એડે જશે.
સાચું. સાચું માં. હા માં.
વિચારો સેકન્ડોમાં હજારો વિચારો પેદા થશે, પણ પાછા રાખજો અને શુદ્ધ વિચારો છે એને ઉત્પત્તિ કરજો, ખોટા વિચારો ફેંકી દેજો.
સાચું માં. સાચું માં.
બરાબર ને?
બરાબર માં.
અત્યારે કઈક દીકરો હોય દીકરી હોય ભક્તિ સેવા કરે ને તો નહીં મન લાગતું હોય, મને માતાને ખબર
સાચું માડી.
લાગે છે. મન કેટલા લાગે છે સેવામાં?
ખરો ખરો. હા તો બરોબર.
સેવામાં બેઠો તો કેટલાનું મન લાગે છે? જોજો તમે ચીચમ થાય છે ખબર, ચાણો ઊભી થઈ જાવ, ચાણો ઊભી થઈ જાવ થાય છે ને આવું જલ્દી જલ્દી આમ કેટલી વાર લાગે આમ, પણ કોઈ દાડો આમ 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 એક કલાક નહીં જાય કોઈ દાડો જાય છે.
ખરો માં માં માં. ખરો ખરો.
કઈ દીકરી છે એને કલાક જાશે સેવામાં, પણ દીકરી એ છે ને કલાક તો લગાડે છે પણ ફળ કશું મળતું નહીં.
ના ના માં. ખરો ખરો માડી. સાચું.
કલાક બે છે સેવામાં પણ એનું કોઈ દાડો કામ થાય તો દીકરી વિચાર કરે કેમ આવું થાય આનું.
સાચું માં.
તો હું માતા એવું કહું છું કે જે તળિયાના દેવ જે વરદાન ભગવાન મારા શંકર આલે છે ને, જેટલા તળિયાના આ જે જમીન પર દેવો છે ને એ દેવોને તમે રાજી કરો દીકરીઓ, તો એનું જે થાય ને તારે એ દેવ રાજી થાય ને તો પેલી માને કે હવે તમે બસ હવે તમે અહીંયા લાગી રહો, બેસી જાઓ, જાઓ અહીં તમને સેવા કરવાનો મોકો આલે, જાઓ.
હા માં. ખરો ખરો માં. સાચું માં.
બરાબર?
હા.
પણ માં એ દીકરીઓના અંદર અંદર માતાજીને તળિયાના જે વ્યવહાર છે, જમીનના જે દેવ છે ને એમને અંદર ઝઘડા થાય, એટલે માને કોઈ દાડો બેહવા દે ના.
નહીં.
અને બીજાનો કોકનો દેડો હરગાઈ નાખે. હરગાવો ને ફોટા હરગાવો ને, જેવા ફોટા મારા બધું આમ થોડીક વાર હરગાઈ જઈને પછી બહાર આવે ને તો આખો થીગડો થયો
હા માં. ખરો ખરો માં. હળગી જાય ગણાના માં. સાચું માં.
બધા થાય છે ને. એમ એ દેવ છે. પેલા આપણે એ દેવ જોડે માફી માંગવાની, આપણી માને બેહાડતા પેલા, આપણી માને વધાઈ લાવતા પેલા, આપણી કુળદેવી, કુળનો દીવો, આપણો કુળનો રાજા આપણી માં, એને લાવતા પહેલા જે આ ધરતીના જે દેવો છે ને, એ દેવોને બધા નમન કરી, નમસ્કાર કરી, જે કઈ હોય તમારે જે આવડે બોલવાનું હોય છે કે અમારી માને બેહવાની તમે અમને એમને સેવા ભક્તિ કરવા માટે અમને જગ્યા આપો અને તમને આલીએ છીએ, તમે રાજી રહેજો.
ખરું ખરું. હા માં. ખરો ખરો માં. ખરો માં. સાચે માં.
આવું કરીને કરો ને તમે.
ખરો ખરો માડી.
આ તો ચોકથી લાયન મંદિરે ફોટો લાવડે એનો ટીંગાડ દો આમ કરીને.
ખરો માં.
થાય છે ને આવું?
હા હા માં.
કોઈ દેવની કિંમત ખરી?
ના માં.
ના લાવશો કોઈ જગ્યાએથી ફોટા ખાલી આવે, બસ હે પ્રાર્થના કરજો માં આશીર્વાદ.
ખરો ખરો માં. ધન છે માં.
ના લાવશો કોઈ જગ્યાએથી, કારણ કે મેં તો કીધું તું પેલા કે ત્યાં આવું છું,
ખરો માં. હા માં.
બરાબર ને? કશું લાવવાનું નહીં, નકર ડખો પડે.
ખરો માડી. ખરો માં.
ભલે રામ
રામ રામ માડીને રામ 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 માડી રામ.
રામ રામ. જો અવાજ નહીં આવતો તો તમારો અવાજ એ કચા છે ને, તમારી બીમારી છે, તમારા મનમાં એક બીમારી છે તમારી, અને આ બીમારી છે ને એ નહીં ને કરવાની તો ત્યાં ઘડી પછી બીજા બ્રશ લઈને થાકી રહ્યા છે.
એટલે જોરથી જોરથી બોલો, અવાજ કરો જરા ભાષે. ખરો માં.
હવે બ્રશ તો ની કચરો નાખે છે હવે તો ઠોય ઠોય કે હેર તો તને સનસનમાં લઈ જઈને તને શીખાડ દઉં અને તારું હારું થઈ જાય.
ખરો માં. સાચે માં. ખરો ખરો માડી. માં માં ધન છે માં.